સુરતના લિંબાયત મદીના મસ્જિદ પાસે મહેક ફેશન દ્વારા રમજાન માસ દરમિયાન 2000થી વધુને કાપડની ખરીદી ઉપર લકી ડ્રોની કૂપન ગ્રાહકોને આપવામાં આવેલ હતી. જેથી આજ રોજ મહેક ફેશન દ્વારા લકી ડ્રોનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં Activa, fridge, AC, washing machine, TV, cooler, micro oven તથા પંખો અને 11 જેટલી વસ્તુઓનું ડ્રો યોજાયો હતો. 11 જેટલા લોકોને ઇનામ વિતરણ કરાયો. ઉધના અમન સોસાયટીમાં રહેતા યુવકને એક્ટિવા લકી ડ્રોમાં મળી હતી. આ પ્રોગ્રામ દરમિયાન મોટી સંખ્યામાં લોકો હાજર રહ્યા અને ઇનામ વિતરણનું કાર્યક્રમ યોજાયો હતો. મહેક ફેશન દ્વારા પોતાની દુકાનમાંથી 2000થી વધુની ખરીદી કરનાર લોકોને ઇનામની કૂપન આપેલ હતી, જેમાં 11 જેટલા ભાગ્યશાળી ઇનામના વિજેતા બન્યા હતા. Bureau report by VT News Channel, Sharif Shahin, Surat.
મારું નામ ઇમ્તિયાઝ શેખ અલીફવાલા. આ મદીના મસ્જિદનો વિસ્તાર છે અને અહીંયા મહેક ફેશન નામની એક બહુ ફેમસ દુકાન છે, જેના 2000થી 2500 કસ્ટમર દ્વારા ખરીદી, 2000ની ખરીદી પર એક કૂપન ફ્રી રાખવામાં આવેલી. તેમાં આજે એકદમ પારદર્શકતા વિશે આપણે લકી ડ્રો થયો છે અને તમામ વિજેતાઓને ફોન કરી સૂચિત કરીને એમને આપણે અહીં ઇનામ આપ્યા છીએ.
ઇનામમાં શું શું આપવામાં આવેલું છે?
ઇનામમાં મિક્સર મશીનથી લઈને વોશિંગ મશીન છે, એલઈડી ટીવી છે, ફ્રીજ છે, એક્ટિવા છે, એસી છે, એવા તમામ પ્રકારના મોટા મોટા ઇનામો આપણે આપ્યા છીએ અહીંયાથી.
ને બધા જ વિનર જે છે સુરતના જ છે?
અમુક કસ્ટમરો જે છે એ સુરતના છે, અમુક ભરૂચના છે, અંકલેશ્વરના છે, માલેગાંવના છે. એટલે મહેક ફેશનનો તમે દાયરો જોઈ શકો છો કે કદાચ અડધા હિન્દુસ્તાનમાં પહોંચી ગયો છે.
ને આ જે કૂપન કઈ તહેવાર પર જ આવે કે એની ટાઈમ આ કૂપનની વ્યવસ્થા કરવામાં આવેલી છે?
આ કૂપનની શરૂઆત રમજાનની ખરીદીથી આપણે સ્ટાર્ટ કરેલી, તો એ આજ દિન સુધી એનું જેટલું પણ સેલિંગ થયું છે, 2000ની ખરીદી પર જેઓને કૂપનો મળી છે એમને આપણા ઇનામ આપ્યા છે.
મારું નામ છે પટેલ મયુદ્દીન મુબારક. જે આપણે લિંબાયતમાં આપણે સૌથી ફેમસ મહેક ફેશન અભી સોશિયલ મીડિયામાં બહુ વાયરલ ચાલે છે ને આપણે ઇનામમાં કરેલું, આપણે રમઝાનમાં ઈદના આપણે રાખેલું હતું લકી ડ્રો વિનરનું, તે 11 જણનું આપણે ઇનામ રાખેલું છે, જેવું કે એસી, ટીવી, ફ્રીજ, જે ફર્સ્ટ પ્રાઇઝમાં છે એક્ટિવા. તે બધા અલગ અલગ શહેરોના બધા કસ્ટમર આવે છે, બધા એમનો પ્યાર છે. તો જે ખરીદી કરી છે એમને બધી ઇનામ આપવામાં આવ્યું છે. ને આજે બધા મોટા મોટા આગેવાનો છે, આપણા ઇમ્તિયાઝ શેખ, મુસ્તાકભાઈ પટેલ ને આપણે કેસર અલી પીર, કેસર અલીભાઈ ને બધા જે બધાએ સપોર્ટ બહુ સારો આપ્યો છે ને બધાનું બહુ બહુ ખૂબ અભિનંદન ને બહુ બહુ ખૂબ શુક્રિયા. તો.
કન્ટિન્યુ.
તમારે દુકાનને, મહેક ફેશન મારે કસ્ટમરને શું કહેવા માંગો છો?
મારા કસ્ટમરોને એક જ કહેવા માગું કે તમે ફરીથી નેક્સ્ટ ટાઈમ તમને ઓફર રાખવું હોય તો મને તમે નીચે કમેન્ટ બી કરી શકો, તમે બોલી શકો, તો આપણે નેક્સ્ટ દિવાળીમાં બી આનાથી કંઈ ખતરનાક આપણે રાખી શકીએ. તો તમે પ્લીઝ સપોર્ટ કરો ને ખરીદી માટે આવો.
મારું નામ કેસર અલી પીરઝાદા. આજ રોજ અહીંયા લિંબાયત મદીના મસ્જિદ પાસે મહેક ફેશન દ્વારા લકી ઇનામ ડ્રોની યોજના રાખવામાં આવી હતી, જેમાં સુરતથી મુસ્તાકભાઈ, ઇમ્તિયાજભાઈ તેમજ ઇન્ટુરાજ અહીંયા મુખ્ય આગેવાનો અહીંયા આવ્યા હતા અને એમના થ્રુ આ ઇનામ વિતરણનું કાર્યક્રમ રાખવામાં આવ્યું હતું, જેમાં હોન્ડા એક્ટિવા તેમજ ફ્રીજ, ટીવી, એલઈડી, મોબાઈલ જેવા મોટા ઇનામો રાખવામાં આવ્યા હતા અને જે લોકોએ 2000ની ઉપરની ખરીદી કરી હતી એમને લકી ડ્રોમાં ઇનામ લાગ્યું હતું અને અહીં મોટા આગેવાનો હસ્તક એમને ઇનામ આપવામાં આવ્યું હતું.